વડોદરા મહાનગરપાલિકા દ્વારા રામનવમીના પવિત્ર દિવસે વડોદરા શહેરની ઓળખ એવી ઐતિહાસિક ધરોહર લાલકોટ સંકુલના બહારના ભાગે ધારાસભ્ય બાળુ શુક્લાની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે ડાયનેમિક ફસાડ લાઇટિંગથી સુશોભિત કરવાના કામનો શુભારંભ gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો.
આપણા વડોદરાના મહારાજા શ્રી સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા વડોદરા શહેરને અનેક નવલા નજરાણા આપવામાં આવ્યા છે અને તેમાંનું જ એક એટલે આ લાલકોટ બિલ્ડિંગ. આપણે સૌ જાણીએ છીએ તેમ આગામી સમયમાં વડોદરા શહેર વડોદરા શહેર ક્રિએટિવ સિટી ફોર ડિઝાઇન માટે યુનેસ્કોમાં એપ્લાય કરી રહ્યું છે. તો આ વિસ્તારના એટલે કે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને gujarat વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી દ્વારા આ વિસ્તારને હેરિટેજ સ્ક્વેર તરીકે વિકસાવવા માટે પણ ખૂબ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અને આગામી સમયમાં જ્યારે લાલકોટ હોય કે પછી લાલકોટ હોય કે ન્યાય મંદિરની બિલ્ડિંગ હોય, ત્યાં આર્ટ ગેલેરી બનવા જઈ રહી હોય કે મ્યુઝિયમ બનવા જઈ રહ્યું હોય અને આવા અનેક આયોજનો હાથ ધરવામાં આવનાર છે, ત્યારે બાલુભાઈ દ્વારા આ લાલકોટ બિલ્ડિંગ પર પાંત્રીસ લાખના ખર્ચે ડાયનામિક ફસાડ લાઇટિંગનું એમને પ્રયોજન કર્યું હતું, એનું આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે.
સંજોગ સેવા અને સમર્પણના પિસ્તાલીસ વર્ષ પૂર્ણ કરી અને ભારતીય જનતા પાર્ટી છેતાલીસમાં વર્ષમાં પ્રવેશી રહી છે. ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના તમામ પ્રાથમિક સભ્યો, તમામ સક્રિય સભ્યો અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય કે તમામ સમર્થકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમામ નાગરિકોનું યોગદાન અમૂલ્ય રહ્યું છે. આજે ભાજપ ગામના સરપંચથી લઈ અને લોકસભા, રાજ્યસભા સુધી સત્તામાં છે. ભારતીય જનતા પાર્ટી સરકારોના વિકાસના ફળ લોકો ચાખ્યા છે. દીનદયાલ ઉપાધ્યાયજીના એકાત્મ માનવ દર્શન અને ભારતીય જનતા પાર્ટીની પંચનિષ્ઠા એ ભારતના રાજકારણમાં આમૂલ પરિવર્તન આવ્યું છે કે જે અંત્યોદયનો વિચાર છે એને સાકાર કરવા માટે ભાજપનું સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ કામ કરી રહ્યા છે. સુખદ સંયોગ છે કે આજે ચૈત્ર સુદ નોમ, રામનવમી, રામલલ્લાનો જન્મદિવસ છે. વિષ્ણુના આઠમા અવતાર એવા શ્રી રામ ભગવાન કે જેને મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખાયા છે. આજે પણ આપણે બોલીએ છીએ કે રામ રાજ્ય એટલે કે એવું સુશાસન હતું કે જેમાં લોક કલ્યાણની વાત હતી.